હે દાદા, હું શું કહેતો હતો, આપણે હમણાં ડીમ પડી ગયું નહીં કામકાજ બધું?
હા.
હવે થઈ રહ્યા, કોક કરો તમે. એટલે આ ઢંઢે ઢંઢે કરે પણ કોઈ કરતો નથી.
લે શાંતિ રાખ તું.
શું શાંતિ રાખે?
આઈડિયા દાદા, એક વાત કહું તમારે,
બોલો.
બરોબર?
એવું છે એમ?
હોવે
શું વાત કરી મન તો કહો.
દાદા, આશીર્વાદ નહીં ધોકો લઉં છું.
એવું છે એમ?
હોવે, અને તમે આપણે અડ્ડે પકડો.
સારું, તું એમ કર, હવે તું જાઓ આમ, અમે જાઓ આ બાજુ.
હા સારું.
આપણે અડ્ડે જવાનું?
અને હોવે તો આ ચશ્મા લાય,
સારું.
તમે અડ્ડે જો, હું આવું જ છું.
હા હા,
ઓલે શું વાત કરી તમને કોનમાં? મન તો કોક કોક થોડું.
તારો બોલ છે હમણાં કોઈનું મને કરું
હોવે એવું દાદા?
તો
સારું, ના કેવું નહીં કહેવાનું
પણ હવે તો એ તારા કરતા તો પેલો ઘણો હોશિયાર છે.
એવું છે એમ?
ઓય,
સારું, હોશિયાર ન રાખો, શું કરીને આવે કોણ?
હમણાં જો તારે.
એટલે હા ભાઈ લ્યા, એટલે આ કૂચું કુડા તું આખો દાડી ફોન કર કરે આવરો, હવે અડધે પહોંચી ગયો છું હવે. હા હા, તારા પૈસા ને બધું તને મળી જાય, હું આવું છું બરોબર. એ હારું એટલે આવરો ભાઈ, અને હવે ફોન ના કરતો તું. એ હા.
આમ કરજો ભાઈ.
લ્યા એ એ થયું.
એટલે આ મને તો લાગે કોઈક બાઈક વાળો ભાઈ પડતો કર્યો મને.
અલ્યા કે તને તમને તામ ગુડું ખબર નહીં પડતી, આ વાસે દેખાતું નહીં હોય, ડાયરેક્ટ રોડ ઉપર હેડ્યા આવરા.
એટલે એવું નહીં, મારા ભાઈ મને મેલી ગયો છે હોય બિહારી કે હું કોમ છે થોડુંક જઈને આવું એમ કહીને ગયો છે.
એટલે આ તમારા ભાઈએ તાન ચેલો ગોડો કે આ વાંધો તમારે વાસે દેખાતું નહીં, આવી રોડ પાસે મેલીને જવાય? હડો હું તમને તમારા ઘર મેલી દઉં, હડો.
ના ના, મારા ભાઈ આવશે, મને લઈ જાવ પાછો.
લ્યા હડો હડો, નકર આવી રીતના હાલી ફેર બીજું ડમ્પર બમ્પર હિસકાય તો ચો જાહો. હડો મેલી દઉં હું તમને.
સારું હાડો.
તમારા ઘર ચમણા હે?
માર ઘર આગળ ઓલી ચોકડી ઠીક ને, અહીંયાથી ન્યાળી હેડી જવાનું છે બસ.
હા
ન્યાળીએથી આગળ એક મકા થોડુંક હેડવાનું છે, જમણી મકા બસ.
હડો.
એટલે તો ગયા ભાઈ.
અલ્યા લ્યા ખબર જ ભૂલી ગયો કે તમને દેખાતું નહીં કહો. હડજો, બાઈક છે એમ તો માર પાસે.
એવું એમ?
ઓવે હું બાઈક લઈને ઊભો હતો એટલે વાળી ગયો હું તમને.
એવું એમ?
ઓય બેસી જાઓ, ઓય સડી દો, ઓવે સડી દો, બે જાજો હાસીન પકડજો, હમું ઊભું કરું તો.
હોય
ઘણું છેટું જ નહીં તમારા ઘર, એટલે મારે છે બધું મોડું થાય પાછું.
ના ના, લગતું જ છે. એવું એમ?
લે હમણાં તો બે રસ્તા પડે.
હા, કાચું નેળી હોય એમાં કદાચ દો, કાચા નેળી.
પાછી ગાડી જવાનું હે.
ઓવે.
એ ક્યાં આયા?
હવે જમણી મકા વાળી દો.
જમુ પર હમણાં.
ઓવે. અલા ભાઈ, કેમ ઉભું રાખ્યું? ઘર આવી ગયું છું?
એટલે તમે છે મને કહો બોલ્યું.
હા, તો ખબર તો પડે, બાઈક બંધ થઈ ગયું નહીં હેડતું.
ફોન આયા કરે બુડા. એટલે હાલો, એટલે આ બુડા આવ આવ, તારા બુડા શું આટલી ઉતાવળ છે કે? એટલે આવરો ભાઈ, હવે પોકવા છો. એટલે હારું હારું, હવે આવા જો હડો. એ હા, એટલે ભાઈ તમારા ઘર કેટલે? એટલે બુડું મારે હવે મોડું થાય રૂ.
હવે ઘણું આગળ નહીં, ફેન્સી વાળા આવી ગઈ છે.
હું આવી વાયર વાળી.
હા, તો થોડા આગળ હેડશે ને હવે તો લોખંડનો દરવાજો આવશે, એને હોમે જ માર કરશે.
હા, એટલે આ ભાઈ કે મને તો ખબર નથી તમારા ઘર આટલું છે, નકર હું આવત જ નહીં.
હવે ચો શેઠું છે ભલા આદમી તો.
એટલે આ આયો,
આવી ગયો.
આ ઓયડી જેવું છે ઈ જ છે ને.
ઓવે ઓવે, અહીંયા જ આવે.
હે બોસ, આ ચારનો કામ ઉઠાઈ ગયો છે, કેમ હજુ આવ્યો નહીં?
હા, એ તો હવે આવતો હોય છે.
એવું એમ?
હા,
હવે તો હું થાય છે હળિયું કરી કરી દે
તું અડ્યું કઈ કઈ થાજીશ નહીં, તું આરામ લે.
તો. એવું એમ?
ઓવે.
સારું.
એટલે આ રીત છે.
ઓવે.
બસ આવી ગયા હો.
આવી ગયા.
હાવ.
હા બાજુ.
આ તમારા ભાઈ બેઠા જુઓ.
એવું એમ?
અલ્યા તમારે બધું ખબર નહીં પડતી? આ તમે રોડ વસે મેલીને આવતા રહ્યો.
અરે રોડમાં જતો રહ્યો તો.
મેલીને જતા રહ્યા તમે શું કે મેલીને જતા રહ્યો? લ્યો પકડો, હું દૂર હવે.
અરે આ ભાઈ પકડ્યો ને.
અને આસી રાખજો.
એ ભાઈ, ઓ ભાઈ ભાઈ, તમે પાછા.
અલ્યા તું તો હોધરો નતો.
રોમ રોમ કરો, રોમ રોમ.
અલ્યા બુડા તું હોધરો હતો, એમાં ને એમાં તો મારી જિંદગી લ્યા ટૂંકી થઈ ગઈ.
રોમ રોમ નતો કરતા પાસે બધી વાત. એ આ તમે એકદમ
બોલો એ આ શું છે? એ એ એ એ આવ ના હોય.
કઈ દો પગ પગ ભાગો. બસ એ ભલે આ બધું એકદમ લૂંટો
અલ્યા
ઉવે
હોય બધું.
મેં તો તને બચાવ્યો તો લ્યા.
લ્યા, બચાવો, બંધ થાતો.
એ એ એ મારો ફોન નહીં.
તમે એકદમ લઈ લો બધું,
એ એ અલ્યા
આ પૈસા
બધું લઈ લો, આ લઈ લો.
એ આમાં તો કોઈ નહીં લ્યા. એ સંપલ લ્યા, સંપલ તો રાખ લ્યા. એ સંપલ તો રાખો લ્યા.
ચંપલ પાસે બધું લઈ જ લેવાનું છે.
લ્યા મેં તો તને બચાવ્યો તો લ્યા.
લ્યા બંધ.
એ
હજુ તો
એટલે આવાન તો બચાવાય ના આવાય લ્યા.
પાવર કરે લે સોય.
એટલે આવાન તો બચાવાય, એટલે આવાન તો બચાવાય ના આવાય લ્યા.
લ્યો દાદા મારો.
એ એ એ એ એ આ
રાજા સડા.
હવે દાદા ના ઉભો થઈ કે.
હે દાદા, બે હાડકા છે, સેવા કરવાની હરે કો.
હા,
ખબર નહીં કે આ તો માથા ભારે છે.
હડો એ હવે નીકળવાનું કરો.
હડો, એ સંપલ લઈ લે તારો.
એ બધું લઈ લો. હડો.
ચંપલ નહીં એના છે, પડે રહેવા દો, નહીં જોતો પનુથી.
હા
આ બાઈક બાઈક
બાઈક છે.
એ બાઈક લેતા લેતા ને બાઈક લઈ લઈને બહાર કાઢી ને લઈને જતું રહેવું છે.
ઓવે ઓવે, બાઈક લઈ લો.
એ લ્યા, બાઈક લઈ દો લ્યા. એ
એટલે હજુ તો બોલ બોલ કરે, બે ધોકા છોડતા
દાદા, હવે કોઈ કોમ નો નહીં રહ્યો.
એમ ને.
હવે આપણે બાઈક લઈને હેડો ઘરે. એટલે હાથ કે હાથ વગર તમે આલો.
અલા.
આ મારો બનાસકોઠો આ.